જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? I hope કે બધા મજામાં જ હશો. સવાર સવારમાં ઉઠીને પહોંચી ગયો સ્કૂલે. સ્કૂલે પહોંચ્યા ત્યાં બધા પ્લેયરો આવી ગયેલા હતા મેદાનમાં. પછી વોર્મઅપ કરીને લાગી ગયા કબડ્ડીની પ્રેક્ટિસ કરવા માટે. એમને એક કલાક પ્રેક્ટિસ કરાવીને પછી હું નીકળી ગયો ઘરે. ઘરે આવતા આવતા રસ્તામાં બ્લેક ઘોડાને પડ્યો પંચર, તેથી રાખી દીધો પંચર કરાવવા માટે. થોડી વારમાં તો ત્યાં મળી ગયો આપણને દેવ ડાંગર. ડાંગર આવી ગયો. પછી અમે નાયા ધોયા વગર પહોંચી ગયા તળાવની પારે રીલ બનાવવા માટે.
बंद करो, हाथ जोड़ के मैं।
અમે તળાવની પારે પહોંચ્યા ત્યાં અમારા ગામના ખૂંખાર બંદા આર્મીની ટ્રેનિંગ લઈ રહ્યા હતા. પછી હું આવી ગયો મણીને મૂકવા બાર મંદિરે. ત્યાં બીજા પણ બાળકો આવી ગયેલા હતા, ત્યાં બધાને આપી દીધા એક એક બિસ્કિટ. પછી બપોરે જમીને નાહી ધોઈને હું ને ડાંગર નીકળી ગયા સાંતલપુર જવા માટે, કેમ કે મારે જવાનું હતું આઈટીઆઈ. સાંતલપુર પહોંચ્યા ત્યાં બધા મળી ગયા મિત્રો. ત્યાંથી બધા સાથે પીધી રજવાડી ચા. મિત્રો સાથે ચા પી લીધી હતી અને આઈટીઆઈમાં મારું કામ પણ પૂર્ણ થઈ ગયું હતું અને હું આવતો હતો ઘરે. રસ્તો નવો બની રહ્યો હતો. હવે લાગે છે કે સરકારે અમારા સામું જોયું એવું. સાંતલપુરથી ડાયરેક્ટ આવી ગયો ચારણકા સ્કૂલમાં. ચારણકા સ્કૂલમાં મારે આજે વિદ્યાર્થીઓનું એથ્લેટિકમાં સિલેક્શન કરવાનું હતું, કારણ કે શનિવારે એથ્લેટિક ધોકાવાડા રાખેલી છે. ચારણકા બધા વિદ્યાર્થીઓનું એથ્લેટિકમાં સિલેક્શન કરી લીધું. અલગ અલગ રમતોમાં બધા વિદ્યાર્થીઓનું નામ લખીને સિલેક્શન કરીને પછી પાંચ વાગે ત્યાંથી હું નીકળી ગયો ધોકાવાડા આવવા માટે, કારણ કે ધોકાવાડા જઈને મારે કબડ્ડીની ને ખોખોની પ્રેક્ટિસ કરાવવાની હતી વિદ્યાર્થીઓને.
अभी मजा आएगा ना भिड़ो।
અને હું ધોકાવાડા સ્કૂલમાં પહોંચી આવ્યો. ધોકાવાડા સ્કૂલે આવ્યો ત્યાં ભરતભાઈની શાખા ચાલી રહી હતી. શાખા પૂર્ણ થઈ ગઈ, ટ્યુશન પૂરું થતાં બધા વિદ્યાર્થીઓ આવી ગયા ગ્રાઉન્ડમાં. પછી લાગી ગયા બધા વિદ્યાર્થીઓ ખોખોની અને કબડ્ડીની પ્રેક્ટિસ કરવા માટે અને સાંજે એમની કબડ્ડીની પ્રેક્ટિસ કરાવીને હું આવી ગયો ઘરે. ઘરે આવીને જમીને હવે કરશું આરામ અને કાલે સવારે વહેલા ઉઠીને જવાનું છે સ્કૂલે પ્રેક્ટિસ કરવા માટે. તો મળીએ હવે કાલે.